નમસ્કાર મિત્રો, આપનું ગુજરાતી Education Tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાનના ખૂબ જ મહત્વના પ્રશ્નો જાણીશું કે જે તમને પરીક્ષામાં ઉપયોગી બનશે. અને જો તમે અમારા ચેનલ પર નવા આવેલા હોય તો અમારા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં દેખાતા બેલ પર ક્લિક કરી દેજો કે જેના કારણે હું જે નવા વિડીયો મૂકીએ તે તમે જોઈ શકો. તો જોઈએ આપણે આજના સામાન્ય જ્ઞાનના થોડા પ્રશ્નો વિશે. પ્રશ્ન નંબર એક, ભારતના આઇન્સ્ટાઈન તરીકે કોણ ઓળખાય છે? તો નાગાર્જુન, જે ભારતના આઇન્સ્ટાઈન તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર બે, સદાક્ત આશ્રમ સાથે કયા મહાનુભાવનું નામ જોડાયેલું છે? સદાક્ત સદાક્ત આશ્રમ સાથે કયા મહાનુભાવનું નામ જોડાયેલું છે? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદનું નામ જોડાયેલું છે સદાક્ત આશ્રમ સાથે. એન્ટાર્કટિકા પહોંચનારી પ્રથમ મહિલા ભારતીય કોણ છે? તો એન્ટાર્કટિકા પહોંચનારી પ્રથમ મહિલા ભારતીય છે મેહર મુસા. મેહર મુસા એ સૌપ્રથમ ભારતીય મહિલા છે કે જે એન્ટાર્કટિકા એન્ટાર્કટિકા પહોંચની હતી. પ્રશ્ન નંબર ચાર, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને દેશ રત્નની ઉપાધિ કોણે આપી હતી? તો ગાંધીજી. બીજો એ પણ પ્રશ્ન પૂછાય કે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને દેશરત્નની ઉપાધિ કોને આપી હતી? તો ગાંધીજી આપી હતી. અથવા દેશરત્ન તરીકે કોણ ઓળખાય છે? તો દેશરત્ન તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ ઓળખાય છે. પ્રશ્ન નંબર પાંચ, બિરબલનું મૂળ નામ શું હતું? તો બિરબલનું મૂળ નામ મહેશ દાસ હતું. શું નામ હતું? મહેશ દાસ એ બિરબલનું મૂળ નામ હતું. પ્રશ્ન નંબર છ, ભારતમાં વીજળીથી ચાલતી પ્રથમ ટ્રેન કઈ હતી? તો ભારતમાં વીજળીથી ચાલતી પ્રથમ ટ્રેન ડેકન ક્વીન. કઈ હતી? ડેકન ક્વીન, કે જે મુંબઈથી પુણે વચ્ચે ચાલતી હતી. ભારતમાં વીજળી ચાલતી પ્રથમ કઈ હતી? ડેકન ક્વીન, જે મુંબઈથી પુણે વચ્ચે ચાલતી હતી. પ્રશ્ન નંબર સાત, કસોલી ગિરિમથક કયા રાજ્યમાં આવેલું છે? તો કસોલી ગિરિમથક હિમાચલ પ્રદેશમાં આવેલું છે. પ્રશ્ન નંબર આઠ, ડૉક્ટર અમૃતા પટેલનું કયા ક્ષેત્રમાં વિશિષ્ટ યોગદાન છે? તો ડૉક્ટર અમૃતા પટેલનું ડેરી ઉદ્યોગ, કયા ડેરી ઉદ્યોગના અંદર વિશિષ્ટ યોગદાન છે. પ્રશ્ન નંબર નવ, ગુજરાતનું કયું શહેર પિત્તળ નગરી તરીકે ઓળખાય છે? તો જામનગર. જામનગર એ પિત્તળ નગરી તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર દસ, વઠાણો મેળો કયા તાલુકામાં ભરાય છે? તો વઠાણો મેળો ધોળકા તાલુકામાં ભરાય છે. વઠાણો મેળો કયા તાલુકામાં ભરાય છે? તો વઠાણો મેળો ધોળકા તાલુકામાં ભરાય છે. પ્રશ્ન નંબર અગિયાર, ભવાઈના આદપુરુષ અસાઇત ઠાકર જે હતા તે કયા યુગમાં થઈ ગયા? તો સલ્તનત યુગમાં થઈ ગયા અસાઇત ઠાકર.
પ્રશ્ન નંબર બાર, ગુજરાતમાં સૌપ્રથમ મહિલા સ્નાતક થવાનું બહુમાન કોને મળ્યું હતું? તો ગુજરાતમાં પ્રથમ મહિલા સ્નાતક થવાનું બહુમાન વિદ્યા ગોરે નીલકંઠને મળ્યું હતું. તળાજા કઈ નદી કિનારે આવેલું છે? તો તળાજા શેત્રુંજય નદી કિનારે આવેલું છે. પ્રશ્ન નંબર ચૌદ, અસ્મિતા પર્વ ક્યાં ઉજવવામાં આવે છે? તો અસ્મિતા પર્વ તલગાજરડા તલ ગાજરડા ખાતે ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર પંદર, ગુજરાતમાં સૌપ્રથમ મીઠાનો સત્યાગ્રહ કોણે કર્યો હતો? તો ગુજરાતમાં સૌપ્રથમ મીઠાનો સત્યાગ્રહ દુર્ગારામ મહેતાએ કર્યો હતો. કોને કર્યો હતો? દુર્ગારામ મહેતાએ ગુજરાતમાં સૌપ્રથમ મીઠાનો સત્યાગ્રહ કર્યો હતો. પ્રશ્ન નંબર સોળ, પારસીઓને સૌપ્રથમ આશ્રય આપનાર રાજા કોણ હતા? તો પારસીઓને સૌપ્રથમ આશ્રય આપનાર રાજા હતા જાદી રાણા. પ્રશ્ન નંબર સત્તર, લક્ષણની ત્રણેય પાંખની તાલીમ શાળાઓ કયા શહેરમાં આવેલી છે? તો લક્ષણની ત્રણેય પાંખની તાલીમ શાળાઓ જામનગરમાં આવેલી છે. પ્રશ્ન નંબર અઢાર, ગીરની ચારણ કન્યા જેણે લાકડી લઈને સાવજને ભગાડ્યો હતો તેનું નામ શું હતું? તો તેનું નામ હતું હીરબાઈ. હીરબાઈ કે જે ચારણ કન્યા તરીકે ઓળખાય છે, કે જે લાકડી લઈને સાવજને ભગાડ્યો હતો એ ચારણ કન્યાનું નામ શું હતું? તો હીરબાઈ નામ હતું. પ્રશ્ન નંબર ઓગણીસ, કયું શહેર સૌરાષ્ટ્રની સાંસ્કૃતિક રાજધાની તરીકે ઓળખાય છે? તો ભાવનગર. સૌરાષ્ટ્રની સાંસ્કૃતિક રાજધાની તરીકે ભાવનગર ઓળખાય છે. માકડી ડેમ કયા જિલ્લામાં આવેલો છે? તો માકડી ડેમ સાબરકાંઠા જિલ્લામાં આવેલો છે. પ્રશ્ન નંબર એકવીસ, ગાંધીજીનું કબા ગાંધીનો કબા ગાંધીનો ડેલો એ શેનું નિવાસસ્થાન હતું? તો ગાંધીજીના પિતાનું નિવાસસ્થાન હતું કબા ગાંધીનો ડેલો, જેના અંદર ગાંધીજીનું બચપણ વીત્યું હતું. અને આ કબા ગાંધીનો ડેલો ક્યાં આવેલો છે? તો રાજકોટમાં આવેલો છે. પ્રશ્ન નંબર બાવીસ, ભારતના પ્રથમ વિદેશ મંત્રી કોણ હતા? તો ભારતના પ્રથમ વિદેશ મંત્રી પંડિત જવાહરલાલ નહેરુ હતા, કે જે ભારતના પ્રથમ વડાપ્રધાન પણ હતા અને સાથે સાથે ભારતના પ્રથમ વિદેશ મંત્રી પણ હતા. પ્રશ્ન નંબર ત્રેવીસ, અહર્નિશ સેવામય કયા વિભાગનું મુદ્રા વિધાન છે? તો અહર્નિશ સેવામય એ દૂરસંચાર વિભાગનું દૂરસંચાર વિભાગનું મુદ્રા વિધાન છે.
પ્રશ્ન નંબર ચોવીસ, ગાંધીજીના મોટા પુત્ર હરિલાલ પર લખાયેલ પુસ્તક કયું છે? તો ગાંધીજીના મોટા પુત્ર હરિલાલ પર પ્રકાશનો પડછાયો, પ્રકાશનો પડછાયો પુસ્તક લખાણું છે. બકરીની જેમ સો વર્ષ જીવવા કરતા એક પળ સિંહની જેમ જીવવું બહેતર છે, આ વિધાન કોનું છે? તો ટીપુ સુલતાનનું છે. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક આપી દે.